તેર ડિસેમ્બર અને ઘણા લોકોને એવું છે કે પૈસા માફ થઈ જશે, ચલાણ જે આવ્યું છે એના પૈસા ભરવાના નથી લોક અદાલતની અંદર. એવું નથી ભાઈ, ભરવાના તો છે. તમે ખોટી રીતે કદાચ ડ્રાઈવ કરી છે, એટલે સ્પીડમાં વાહન ચલાવ્યું છે, કે પછી સિગ્નલ તોડ્યું છે, એટલે હેલ્મેટ નથી પહેર્યું, કે પછી સીટ બેલ્ટ નથી બાંધ્યું, તો ચલાણ તો આવ્યું હશે, કે પછી ખોટી જગ્યાએ વાહન પાર્ક કર્યું હશે, પૈસા તો ભરવાના છે. અત્યારે પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ સેશનના રાહુલ ત્રિવેદી સર મારી સાથે છે. Sir, what do you think, જે લોકો મેસેજીસ કરી રહ્યા છે કે પૈસા નથી ભરવાના, કે પછી એ લોકોને વર્ચ્યુઅલ કોર્ટની અંદર કદાચ વીસ ટકા, ત્રીસ ટકા જે કન્સેશન મળશે, એવું કંઈ ખરું સર?
આગામી આ તેરમી ડિસેમ્બરના રોજ સમગ્ર દેશમાં નાલસા એટલે રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળની અનુસરામાં લોક અદાલતનું આયોજન થનાર છે. લોક અદાલતની અંદર અલગ અલગ શ્રેણીના કેસો સમાધાન માટે મુકાતા હોય છે અને તેમાં સૌથી પ્રચલિત શ્રેણી એ ટ્રાફિક ચાલાણના કેસો હોય છે. આપે ખૂબ સૂચક કહ્યું કે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું એ તમામ નાગરિકોની કાયદેસરની અને નૈતિક ફરજ છે. જે આપે બીજો પ્રશ્ન કર્યો એ ખૂબ સૂચક છે અને ખૂબ જ અગત્યનો છે કે સુપ્રીમ કોર્ટ દ્વારા કે રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ નાલસા દ્વારા, ગુજરાત સરકાર દ્વારા, ગુજરાત હાઈકોર્ટ દ્વારા કે ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ કે કોઈ પણ સક્ષમ ઓથોરિટી દ્વારા આ ટ્રાફિક ચાલાણની રકમમાં કોઈ પ્રકારનું કન્સેશન આપવાનો નિર્ણય નથી લીધો. પણ લોક અદાલતમાં આ ચાલાણ કેસ પૂરો કરવા માટેનું એક ખૂબ સારો બેનિફિટ એવો છે કે જો તમે આ પૈસા ભરી દો તો એ એનસી કેસ રજીસ્ટર કરવા માટે જે ટ્રાફિક ડિપાર્ટમેન્ટ વર્ચ્યુઅલ કોર્ટમાં મોકલે છે એ આગળ કાર્યવાહી થતી નથી અને પૂરી થઈ જાય છે. અને બીજી એક વસ્તુ એવી છે કે જેટલા ચાલાણના તમારા રૂપિયા ભેગા થાય છે એ આરટીઓ ડિપાર્ટમેન્ટ પાસે ડેટા હોય છે કોમ્પ્યુટરાઇઝ બેઝ પર, અને એ લોકો એ રકમને લિયન તરીકે રાખે છે. શિસ્તપ્રિય સુરતની જનતા છે અને આપણે ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે પાલન કરવી આપણી ફરજ છે. તેના ભાગરૂપ જે ચાલાણ આવ્યું છે તેને સ્વીકારીને એનું પેમેન્ટ અધિકૃત લિંકથી અથવા એમાં જણાવેલા જે સોર્સ છે તેનાથી કરવું અને કોઈ આવી ખોટી દોરવણીથી કે આમાં કન્સેશન મળવાનું છે કે ડિસ્કાઉન્ટ મળવાનું છે તેનાથી ના દોરવાવું. ચોક્કસ લોક અદાલતનો એક ફાયદો મેં અગાઉ કહ્યું એ પ્રમાણે એવો છે કે જો તમે આ ચાલાણના પૈસા ભરી દો તો તમારી સામે કોઈ એનસી કેસ જે ટ્રાફિકમાં થાય એ થયો હોય તો પૂરો થઈ જાય છે, અને જો તમે પ્રી લિટિગેશનમાં પૂરો કરી દો અથવા પેમેન્ટ કરી દો તો એ કેસ રજીસ્ટર થતો નથી. એટલે એક સારો અવસર છે અને એક સારી શરૂઆત તમે તેર ડિસેમ્બરથી કરી શકો.